ભારતના અટારી બોર્ડર ઉપર સત્તરમી ઓગસ્ટના રોજ વિસ્પી જીમી ખરાડી દ્વારા સૌથી ભારે વજન ધરાવતા હરક્યુલસ પિલર્સની સિદ્ધિ પ્રાપ્ત કરી Guinness Book of World Record બનાવ્યો છે. વિસ્પી જીમી ખરાડી અને તેમની ટીમનું સુરત એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ ફરઝાના ખરાડી છે. હું સ્ટીલ મેન ઓફ ઇન્ડિયા વિસ્પી ખરાડીની વાઈફ છું, જેમને સત્તરમો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરી ઇન્ડિયાનું નામ વર્લ્ડ લેવલ પર ઊંચું કર્યું છે. આ રેકોર્ડ ખૂબ જ સ્પેશિયલ હતો. વિસ્પીને બે ત્રણ વર્ષથી મનમાં હતું કે આપણે કંઈ આપણી આર્મી અને બોર્ડર સિક્યોરિટી ફોર્સીસને ડેડિકેટ કરીએ અને આ રેકોર્ડ એમને અટારી વાઘા બોર્ડર પર કરી એ જ ડેડિકેશનનું જે સપનું હતું એ પૂરું કર્યું છે. આપણા ઇન્ડિયન્સને વીક માનવામાં આવે છે કે સ્પોર્ટ્સમાં આપણે આગળ નથી જઈ શકતા, આપણા જેનેટિક્સને વીક માનવામાં આવે છે. તો વિસ્પી ખરાડીએ એ પ્રૂવ કર્યું છે દુનિયાને કે આપણા જેનેટિક્સ બિલકુલ પણ વીક નથી અને આપણું મન અને શરીર ખૂબ પાવરફુલ છે. ઇન્ડિયા આગળ વધવાનું છે અને વધતું જ રહેવાનું છે દરેક ક્ષેત્રે.
હું વિસ્પી ખરાડી છું. હવે ગઈકાલથી હું સત્તર વાર ગિનિસ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર બની ચૂક્યો છું ભારત માટે. માર્શલ આર્ટિસ્ટ છું, ફિટનેસ કોચ છું અને ન્યુટ્રિશનિસ્ટ છું અને કુડો ઇન્ડિયામાં હેડ કોચ છું. કુડો સ્પોર્ટ છે, જેમાં અક્ષય કુમારજી ચેરમેન છે અને મારા સર મેહુલ વોરા સર મારા મેન્ટર છે.
હા, અત્યારે અટારી બોર્ડર ઉપર ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ આપે બનાવ્યો, કયા પ્રકારની મહેનત હતી? કારણ કે સત્તર વખત તમે ગ્રીનિજ, તમારા માટે હવે નતું, નવું નથી રહ્યું. જે બનાવવા જઈ રહ્યા છે એને શું સંદેશો આપશો? કેવા પ્રકારની મહેનત હતી આપની?
રેકોર્ડ જેમ જેટલા મારા નંબર વધતા જશે એટલી મારી મહેનત વધતી જશે, કારણ કે કદાચ પહેલો રેકોર્ડ ને સત્તર રેકોર્ડમાં અંતર એટલો બધો છે કે જે ડિફિકલ્ટી મેં વધારી દીધી છે એ બહુ વધી ગઈ છે, એટલે મારી મહેનત બી એટલી જ વધી જાય, સિરિયસનેસ એટલી વધી જાય, કારણ કે હવે મારી ઉંમર પણ થાય એટલે ઇન્જરી પણ આવે, સો એ બી મારે ધ્યાન રાખવાનું કે ઇન્જરી નહીં આવી શકે. અને જે મારું જે ધૈર્ય હતું કે જે મારું ધારેલું હતું કે હું અટારી બોર્ડર પર રહીને આ રેકોર્ડ કરું, જવાનોની વચ્ચે શહીદોને ના માન આપું અને એક યુથને મેસેજ આપું, એ હું પૂરું કરી શક્યો. જે અટારી બોર્ડર સિવાય કદાચ મારા ધ્યાનમાં હમણાં તો હાલમાં કોઈ જગા નથી કે હું ત્યાં કરી શકું.
યુવાનોને શું સંદેશો આપશો?
યુવાનોને મને એ જ સંદેશ આપવો છે, હું હંમેશા મારી સોશિયલ મીડિયા થ્રુ બી હું આપવાની કોશિશ કરું છું. યુવાનો કશે ને કશે થોડા ભટકી ગયા છે, લાઇનથી આઉટ ગયા છે. હું ડ્રગ્સની વાત કરું કે મોબાઈલ સ્ક્રીનની વાત કરું કે બીજી કોઈ બી વાત હોય, પણ એ લોકોનો પોતાનો ભરોસો છૂટી ગયો છે આપણા પોતાના જેનેટિક્સ પર, ઇન્ડિયન જેનેટિક્સ પર. ને ઇન્ડિયન જેનેટિક્સ બહુ જ સ્ટ્રોંગ છે. મેઇન મેસેજ મને એ આપવો છે કે બસો એકસઠ કિલોના બે પિલર જે આજે સ્ટ્રોંગમેન કોમ્પિટિશનમાં જે દોઢસો પ્લસ કેજીના લોગો, જે સાત ફૂટ પોણા સાત ફૂટના લોગો બી નથી કરતા, એ મેં કરી બતાવ્યું. હું તો બહુ નોર્મલ માણસ છું, હા મારી ટ્રેનિંગ છે, પણ એ તો બધા જ કરી શકે છે. તો આપણા યુથે એ ભરોસો રાખવો જોઈએ કે એ લોકો જો આ ટ્રેનિંગ કરી શકે અને મહેનત કરી શકે તો નથિંગ is impossible.
જીને
તમે ત્યાં કંઈક રેકોર્ડ બન્યો ત્યારે ત્યાં કેવો માહોલ હતો?
પચાસ હજારથી વધારે ક્રાઉડ હતું ગઈકાલે. અનએક્સપેક્ટેડ ક્રાઉડ હતું. નોર્મલી મેઇન દિવસો હોય, જ્યારે પંદરમી ઓગસ્ટ કે ત્યારે ચાલીસ હજાર જેવું ક્રાઉડ આવે છે, પણ આ ગઈકાલે પચાસ હજાર હતું. પ્લસ પાકિસ્તાનનું નવું જ એરિના ડેવલપ થયું, એ લોકોના લોકો બી હતા. સો બહુ જ ઇલેક્ટ્રિફાઈંગ એટમોસ્ફિયર હતું અને મને બહુ હેલ્પ કરી ગયું.
ઓકે.